પોરબંદરને મહાત્મા ગાંધીનું જન્મસ્થળ એટલે કે અહિંસાનું શહેર કહેવામાં આવે છે પરંતુ વાસ્તવિકતા એ હતી કે આ શહેરમાં અહિંસા શબ્દનું અસ્તિત્વ જ ન હતું જી હા મિત્રો ઓગણીસો એંસીના દાયકાની શરૂઆતમાં એવું કહેવાતું કે ગાંધીજીના જન્મસ્થળ કીર્તિ મંદિરની આસપાસનો વિસ્તાર શહેરના સૌથી ખતરનાક વિસ્તારોમાંથી એક હતો જ્યાં પોલીસને જવાની સખ્ત મનાઈ કરવામાં આવી હતી જો કે પોરબંદરમાં ગેંગ હિંસા ઓગણીસો સાઠના દાયકામાં શરૂ થઈ હોવાનું કહેવાય છે જ્યારે મહારાણા મિલ્સના માલિક નાનજીભાઈ કાલિદાસ મહેતાએ કામદારોની હડતાળ તોડવા માટે દેવું અને કરશન વાંઘેરને રાખ્યા હતા આનાથી હોય એ બંદર અને શહેરના મોટાભાગની ખનણી અને કાળા બજાર પર કબજો જમાવી લીધો હતો અને ખાસ કરીને પોરબંદરમાં કામદારો અને ફેરિયાઓ માટે આતંક બની ગયા હતા એ સમયે એક બીજું નામ પણ ઉભરી રહ્યું હતું શરમણ મુંજા જાડેજા જે નાના લોકો માટે કોઈની પણ સાથે લડાઈ કરવા તૈયાર રહેતા હતા એક વખત શરમણ મુંજાનો સામનો દેવું વાઘેર સાથે થયો હતો અને કાકા દીકરા બંનેએ મળીને દેવની હત્યા કરી નાખી હતી દેવ વાઘેની હત્યાના થોડા દિવસો બાદ કરશન વાઘેની લાશ પણ મહારાણા મિલ્સના ગેટ પર લટકતી હાલતમાં મળી આવી હતી વાઘેર ભાઈઓની હત્યાએ શરમણ મુંજાને પોરબંદરમાં મેર સમાજનો મસીહા બનાવ્યો હતો અને ઘણા લોકોએ તેને સાથ પણ આપ્યો હતો મિત્રો શરમણ મુંઝાએ ગરીબો માટે સમાન ન્યાય અને સામાજિક કલ્યાણની વ્યવસ્થા ચલાવી હતી તેમની રોબિનહુડ શૈલી હોવા છતાં તેઓ ક્યારેય ક્રૂર સજા આપવા માટે અચકાતા ન હતા જોકે તેઓ સ્વાધ્યાય આંદોલનના પાંડુરંગ શાસ્ત્રીથી પ્રભાવિત થઈ હિંસાનો માર્ગ છોડીને સામાન્ય જિંદગી જીવવાની શરૂઆત કરી જ રહ્યા હતા કે કાલા કેશવની આગેવાની હેઠળની ગેંગે શરમણ મુંજાની હત્યા કરી નાખી હતી હાથમાં જબરદસ્ત તાકાત માથા પર પાગડી અને લાંબી મૂછો ધરાવતા મેર સમાજ શરમણ મુંઝા વગર અધૂરો હતો ત્યારે ખતરનાક મહિલાની એન્ટ્રી થઈ જેનું નામ હતું સંતોકબેન જાડેજા જેઓ ગોડ મધર તરીકે જાણીતા હતા અને શરમણ મુંજાની પત્ની હતા શરમણના ગયા પછી પોરબંદર ગેંગની કમાન તેમણે સંભાળી હતી જી હા મિત્રો કહેવાય છે કે આ વિસ્તારમાં ચૌદ હત્યાઓ પછી સંતોકબેન સૌથી ખતરનાક મહિલા ગેંગસ્ટર બની ગયા હતા અને લોકોએ તેને ગોડ મધર નામ આપ્યું હતું સંતોકબેનનો ખોપ વર્ષ ઓગણીસો છન્નું સુધી ચાલુ રહ્યો પરંતુ તે જ વર્ષે નોંધાયેલા હત્યાના કેસમાં સંતોકબેનને સોળ મહિના માટે જેલમાં મોકલવામાં આવ્યા હતા જેલમાંથી છૂટ્યા પછી તેણી રાજકોટ ગઈ અને વર્ષ બે હજાર બેમાં ફરીથી ધારાસભ્ય માટે ઉમેદવારી નોંધાવી જો કે કોઈ કારણોસર આ ઉમેદવારી પાછી ખેંચી લીધી હતી અને તે વખતે કોંગ્રેસની પણ હાર થઈ હતી આ પછી વર્ષ બે હજાર પાંચમાં ભાજપના એક સભ્યની હત્યા બદલ સંતોષબેન ની ફરીથી ધરપકડ કરવામાં આવી હતી આ પછી તે વર્ષ બે હજાર સાત બે હજાર આઠમાં ફરીથી ચર્ચામાં આવી હતી જ્યારે તેના દેરના પુત્ર અને પુત્ર વધુની હત્યા કરવામાં આવી હતી મિત્રો કહેવાય છે કે કોઈના પર હિંસા અત્યાચાર ન કરવો જોઈએ કારણ કે તેનું પરિણામ હંમેશા ખરાબ આવે છે તમે આ બાબતે શું કહેવા માંગો છો નીચે કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો લોકોને દેખાડો ધન્યવાદ